ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને તો જાણતા જ હશો મિત્રો, અને તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે અને અલગ પ્રકારથી ગુજરાતમાં બૂમ પણ પડાવતા હોય છે મિત્રો વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અને મિત્રો તેમનો દીકરો છે મિત્રો, તેમની વાત કરીએ તો આ છે મિત્રો મિલન ઠાકોર, તે મિત્રો વિક્રમભાઈ ઠાકોરનો દીકરો છે. તમે ફોટો જોઈ રહ્યા છો મિત્રો હાલમાં વિડીયોમાં. મિત્રો, આ મિત્રો મિલન ઠાકોર છે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરથી મિત્રો જોરદાર હેન્ડસમ દેખાય છે. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એક ઇન્ટરવ્યૂમાં બોલ્યા હતા કે મારો દીકરો એક મહાવીર મિલન ઠાકોર મિત્રો આ છે, તમને ટૂંક સમયની અંદર તમને તેના પડદા પણ જોવા મળી જશે મિત્રો, એવું બોલ્યા હતા વિક્રમભાઈ ઠાકોર ઇન્ટરવ્યૂમાં. અને ઘણી વખત મિત્રો લાઈવ પ્રોગ્રામમાં પણ મિત્રો બોલે છે વિક્રમભાઈ ઠાકોર કે મારો દીકરો છે તે ટૂંક સમયની અંદર તમને જોવા મળી જશે ફિલ્મોમાં મિત્રો. મિત્રો, આવનારી ફિલ્મોમાં મિત્રો વિક્રમભાઈ ઠાકોર અને મિત્રો તેમનો દીકરો એકસાથે ફિલ્મમાં જોવા મળી જશે મિત્રો, તેવું લાગે છે. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરીને શેર કરવા ના ભૂલતા. અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનો દીકરો છે મિત્રો મિલન ઠાકોર, હાલ તેની મિત્રો ડાન્સ શીખવે છે અને મિત્રો તેની પ્રેક્ટિસ ચાલુ છે એક્ટિંગની મિત્રો, તો આ મિલન ઠાકોરની. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું, મળશું નવા વિડીયોમાં.